80 રૂપિયા, 80 રૂપિયા, 81, 82, 83, 84, 85, 89, 90, 90 રૂપિયા ભાઈ, 90 એક જ છે હો, 90 રૂપિયા. આના ઓળો છો એક વીમાં તો 90 રૂપિયા ભાઈ, ખાલી ખાલી 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા, ખાલી 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા. જોવા છે 90 રૂપિયા જોઈ લેજો ભાઈ. હે, 90 રૂપિયા, એમાં કાંઈ ઘટે નહીં. મતલબ ભાઈ, કાળુભાઈ.
91 કરો.
91, 92, 93, 94, 95, 99, 100, 100 રૂપિયા ભાઈ, 100 રૂપિયા ભાઈ, ખાલી 100 રૂપિયા ભાઈ, ખાલી 100 રૂપિયા, ખાલી 100 રૂપિયા ભાઈ, ખાલી 100 રૂપિયા, ખાલી 100 રૂપિયા, ખાલી 100 રૂપિયા, ખાલી 100 રૂપિયા ભાઈ, ખાલી 100 રૂપિયા ભાઈ, ખાલી 100 રૂપિયા ભાઈ, ખાલી 100 રૂપિયા. બીજું છે ઈચ્છા? 100 રૂપિયા ભાઈ, ખાલી 100 રૂપિયા, ખાલી 100 રૂપિયા ભાઈ, ખાલી 100 રૂપિયા, ખાલી 100 રૂપિયા, ખાલી 100 રૂપિયા ભાઈ, ખાલી ખાલી 100 રૂપિયા. આ એક જ ગાડી છે, 100 રૂપિયા છે. ખાલી 100 રૂપિયા ભાઈ, ખાલી 100 રૂપિયા. હું છું તમારે એ મોટા છે, કોક મોટા છે, કોક આવ્યું છે, નાની વગર લાવવાનું દાદા. ખાલી 100 રૂપિયા દાદુભાઈ, 100 રૂપિયા દાદુભાઈ. હે, ખાલી 100 રૂપિયા, ખાલી 100 રૂપિયા દાદુભાઈ, 100 રૂપિયા ભાઈ, ખાલી 100 રૂપિયા, ખાલી 100 રૂપિયા, ખાલી 100 રૂપિયા, ખાલી 100 રૂપિયા ભાઈ, દાદુભાઈ.
100 રૂપિયા કિલો રીંગણા.
સ્પેશિયલ રાણી કેટલા બુકુભાઈ? હે, 70 રૂપિયા ભાઈ, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ગાડીના 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા દાદુભાઈ, બાબા, 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા, ખાલી 80 રૂપિયા. એક, હા, એક જ છે. 81, 82, 82 રૂપિયા, 86, 84, 85, 85 રૂપિયા ભાઈ, 85 રૂપિયા દાદુભાઈ, 85 રૂપિયા ભાઈ. હે, 85, 86, 89, 90, ભરત ઉપાડો. હલો, બાંધી દો. હાલો ભાઈ.
90 રૂપિયા કિલો રીંગણા, માલ એવા ભાવ.
80 રૂપિયા, 80, 81, 82, 83, 84, 85, 89, 90, 91, 92, 93, 93, 94, 94 રૂપિયા ભાઈ, 94 રૂપિયા ભાઈ, જોવે એટલે લેવાની. 94, 95, 96, 97, 98, 99, 100, 1, 1, 101.
સ્પેશિયલ રીંગણા.
બાપભાઈ, બે કરવાનું છે.
102, 102 રૂપિયા ભાઈ. 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા ભાઈ, 110 રૂપિયા ભાઈ, 110 રૂપિયા ભાઈ, 110 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 110 રૂપિયા ભાઈ, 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 દાદુભાઈ, 110 રૂપિયા દાદુભાઈ, દાદુભાઈ, 110 રૂપિયા ભાઈ, 110 રૂપિયા ભાઈ. હાલો, આપો બાબાભાઈ.
110 રૂપિયા કિલો રીંગણા. ક્વોલિટી પ્રમાણે ભાવ, સારા રીંગણા સારા ભાવ.
કિલો મૂકે 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ, 71 રૂપિયા, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 80 રૂપિયા ભાઈ. જોવેલી લેવાની 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ, જોવેલી ભાઈ 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા. હે હાલો, હું છું.
લૂંટફાટ દે. લે. હા, લે લે મારો ભાઈ, લે ને તારે 50 કિલો.
80 રૂપિયા ત્રણ છે ભાઈ, 80 રૂપિયા જોવેલી લેવાની 80 રૂપિયા ભાઈ.
50 કિલો દેવાના છે, પછી હું પીવે?
ખાલી 80 રૂપિયા, 81 રૂપિયા, 81 રૂપિયા. જોવેલી બોલવા મળજો ને કામ પતે. 81 રૂપિયા, 82 રૂપિયા, 83, 84, 84 રૂપિયા ભાઈ સાદે, 84 રૂપિયા. હે 85, 86, 89, 90, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા ભાઈ, દાદભાઈ 90 રૂપિયા ભાઈ, ખાલી ખાલી 90 રૂપિયા ભાઈ, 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 દાદભાઈ. હાલો, તમારી એક, તમારી બે.
90 રૂપિયા કિલો રીંગણા છે, માલ લેવા ભાવ.
આમાં હું નામ લખું ભાઈ આપણે? 50 રૂપિયા જોઈ લેજો માલ, 50 રૂપિયા ભાઈ, 51 રૂપિયા ભાઈ. આ ઝીણી એક જ છે, 51.
મીડિયમ રીંગણા.
53, 54, 55, 56, 58, 59, 60, 60 રૂપિયા ભાઈ, 61 રૂપિયા ભાઈ, 61 રૂપિયા ભાઈ, ખાલી 61 રૂપિયા ભાઈ, આના 61 રૂપિયા ભાઈ, 61 રૂપિયા, 65, 63, 64, 65, 66, 68, 69, 70, 71, 72, 72 રૂપિયા, 73, 74, 75, 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ, ખાલી 75 રૂપિયા ભાઈ, દાદુભાઈ 75 રૂપિયા ભાઈ, ખાલી 75 રૂપિયા ભાઈ, ખાલી 75 રૂપિયા ભાઈ, 75 રૂપિયા ભાઈ, લક્ષ્મણભાઈ 76, 77, 78. આવું આ ઉડાન, આ ઉડાન ઉડાન કર્યા. હે? કેટલા છે? હું ભૂલી જાઉં. 78, 78 છે, આ 75 થોડા, 75 આવ્યા હતા. 78 રૂપિયા દાદુભાઈ, 78 રૂપિયા ભાઈ, દાદુભાઈ 78 રૂપિયા. હે હે 78 રૂપિયા દાદુભાઈ, 78 રૂપિયા ભાઈ, ખાલી 78 રૂપિયા ભાઈ.
78 રૂપિયા કિલો મીડિયમ રીંગણા.
એ એમ જ છે ને બધું. 56, 58, 59, 60, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા, 61, 62, 63, 64, 65, 66, 68, 69, 70, 70 રૂપિયા ભાઈ ઓળાના, 70 રૂપિયા ભાઈ ઓળાના, 70 રૂપિયા ભાઈ દાદુભાઈ, 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, ખાલી 70 રૂપિયા ભાઈ, લખણભાઈ. 71, 72, 73, 74, 75, 75 રૂપિયા ભાઈ, ખાલી 75 રૂપિયા ભાઈ, ખાલી 75 રૂપિયા ભાઈ, ખાલી 75 રૂપિયા ભાઈ, ખાલી 75. બોલ. 75 રૂપિયા ભાઈ ઓળાના, 75 રૂપિયા ભાઈ દાદુભાઈ, 75 રૂપિયા ભાઈ ઓળાના, 75 રૂપિયા ભાઈ દાદુભાઈ, 75 રૂપિયા ભાઈ દાદુભાઈ. હાલો ઉપર.
75 રૂપિયા કિલો ઓળાના રીંગણા.
50 રૂપિયા ભાઈ, ખાલી 50, 51, 52, 53, 54, 55, 56, 58, 60, 61, 62, 62, 70, 71, 72, 75, 80, 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ, અને 80 રૂપિયા.
મીડિયમ રીંગણા.
ના ના ના, જોવા લેવા હે?
80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ. 81 રૂપિયા ભાઈ, 81 રૂપિયા ભાઈ.
જો કા આ માલો છે.
82, 83 રૂપિયા કરવું કે ન કરવું? 83 રૂપિયા ભાઈ, ભરતભાઈ, 83 રૂપિયા, 83 રૂપિયા ભાઈ, ખાલી 83 રૂપિયા, 83 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 83 રૂપિયા, 83 રૂપિયા ભાઈ. 84, 85, 89, 90, હે 90 રૂપિયા, 90 રૂપિયા. હાલો આપો ભરતભાઈ.
90 રૂપિયા કિલો મીડિયમ રીંગણા.
સારું છે એલા. હાલો હાલો, સારું છે તો કે.
70 રૂપિયા ભાઈ. હાલો ભણભાઈ, હાલો, ભભરાટી બોલી જાય. આ સસ્તું આયા જ મળશે, આના સિવાય બીજે ક્યાંય તમને સસ્તું જ નહીં મળે, કારણ કે આ સરકારી દુકાન છે. હા, 70 રૂપિયા, 70 રૂપિયા. આધાર કાર્ડ, આધાર કાર્ડ કાંઈ નહીં, અત્યારે તો સહાય આપી ને સરકારે. હા, ખાલી 70 રૂપિયા ભાઈ. હાલ ભાઈ ભાવે 70 રૂપિયા ભાઈ, એક જ છે. ખાલી 70 રૂપિયા ભાઈ. 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા. હાલ ભાઈ સાદી 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા ભાઈ. 81, 82, 83, 84, 85, 89, 90, 90 રૂપિયા ભાઈ. 91, 91, 91. સારું છે રમકડા હો ભાઈ, 91. રીંગણું એક નંબર છે હો પહેલા. 91 રૂપિયા ભાઈ, 91 રૂપિયા દાદુભાઈ. સારું છે, સારું છે બાબા. 91 રૂપિયા, રીંગણું એક નંબર છે ભાઈ, 91 રૂપિયા.
હાલજો ભાઈ.
91 રૂપિયા ભાઈ દાદુભાઈ, 91 રૂપિયા. ન્યા ધ્યાન રાખો, આ ધ્યાન રાખો, હવે ચાલુ જ રહે. 91 રૂપિયા, 91 રૂપિયા, 91 રૂપિયા, 91 રૂપિયા દાદુભાઈ, 91 રૂપિયા. હાલો દાદા, એલા દાદા 90 ઓલા ભાઈ ને તમે 1 રૂપિયા આપણે 90 તો 60 રૂપિયા ભાઈ.
91 રૂપિયા કિલો રીંગણા.
61, 62, 63, 64, 65, 60, 68, 69, 70, 71, 72, 72, 72 રૂપિયા ભાઈ, ખાલી 72 રૂપિયા. એ 72 રૂપિયા ભાઈ, ખાલી 72 રૂપિયા, ખાલી 72 રૂપિયા, ખાલી 72 રૂપિયા, ખાલી 72 રૂપિયા ભાઈ, 72 રૂપિયા દાદુભાઈ. એક જ છે આ 72 રૂપિયા. હે ન આવી ધ્યાનમાં. 72 રૂપિયા ભાઈ, 72 રૂપિયા ભાઈ દાદુભાઈ, 72 રૂપિયા ભાઈ, ખાલી 72 રૂપિયા ભાઈ. 73, 74, 75, 76, 78, 79, 80, 80 રૂપિયા ભાઈ, ખાલી ખાલી 81, 82, 83, 84, 85, 85. ઈ ના પડે તમને ના પડે, મારે ક્યાં લઈ જાવ, મારે ઘેર લઈ જવી. 85 રૂપિયા ભાઈ, 85 રૂપિયા ભાઈ, ખાલી દાદુભાઈ 85 રૂપિયા. ભાવેશભાઈ
એ આ ઓલી ગાડી.
85 રૂપિયા કિલો મીડિયમ રીંગણા.
હાલો 19,500 રૂપિયા ભાઈ, 70 રૂપિયા ભાઈ દાદુભાઈ, 70 રૂપિયા બરાબર. 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 80, 80 રૂપિયા ભાઈ દાદુભાઈ, 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ. 81, 82, 83, 84, 85, 89, 90, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા દાદુભાઈ, 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા, ખાલી 90 રૂપિયા. છે કોઈની ઈચ્છા? તું પેલા હવા 100 વાગ્યાના ગળી ગયો ભાઈ, મારતો ના. 90 રૂપિયા. સવારનો મોબાઈલની સીટ આવીને જ ગોઠવાય.
જાય મારો બેટો.
હા, કોઈ.
90 રૂપિયા, 90 રૂપિયા ભાઈ. ગુલાબી ફ્રી છે ભાઈ. 90 રૂપિયા ભાઈ, દાદભાઈ, 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા, ખાલી 90 રૂપિયા દાદભાઈ. નાખો. 91, 92, 93, 94, બે ભાઈ આયલા. હા, વાંધો નહીં. 94 રૂપિયા, 94 રૂપિયા, 94 રૂપિયા ભાઈ, 94 રૂપિયા. જોઈ લેજો ભાઈ, બે ભાઈ કાકડી વાળા છે ભાઈ. હા, 94 રૂપિયા, હા, 94 રૂપિયા, 94 રૂપિયા. હાલો દાદુભાઈ, 94, દાદુભાઈ, 94. આપો લક્ષ્મણભાઈ ને જવાનો છે ભાઈ.
94 રૂપિયા કિલો રીંગણા જેવા માલ એવા ભાવ.
પાસે પાસે 70 રૂપિયા ભાઈ, 70 રૂપિયા, 70 રૂપિયા, 72, 73, 74, 75, 80, 80 રૂપિયા દાદુભાઈ, લઈ લ્યો ભૂપતભાઈ પાવડી.
80 રૂપિયા મીડિયમ ઓળાના રીંગણા.
બે ઓળા 60 રૂપિયા ભાઈ, બે ઓળા 60 રૂપિયા ભાઈ. હા, 61, 62, 63, 64, તું એક તો તું બોલી નહીં કે 60, 68, 69, 70, 70 રૂપિયા ભાઈ. બે ઓળાના 70 રૂપિયા. 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 80, 80, 81, 82, 83, 84, 85, 89, 90, 90 રૂપિયા, 90 રૂપિયા દાદુભાઈ, 90 રૂપિયા તારા નથી. હા દાદુ, 90. હાલો ભાવેશભાઈ.
90 રૂપિયા કિલો ઓળાના રીંગણા. 38.
81, 82, 83, 84, 85, 89, 90, 91, 92, 93, 94, 94. એ ના પડે, બીજા વગર ઉભા રહ્યા. 95 રૂપિયા ભાઈ, 95 રૂપિયા, 95 રૂપિયા. 96, 97, 98, 99, 100, 100 રૂપિયા ભાઈ, ખાલી 100 રૂપિયા ભાઈ. 1, 2, 3, 4, 4, 104 રૂપિયા ભાઈ. પાસ કરો ભાઈ, આવી ગયા. હાલો આવી ગયા. જય ગોપનાથ દાદા. 105 રૂપિયા ભાઈ. 6, 7, 8, 9, 10, 11, 12. એ ના પાડે તો ઉભા રહી ગયા. 12 તમારે તો એક રીંગણાના 250 લેવા મારો 110 રૂપિયા ભાઈ.
બાર નહીં ડાહે એ ના પાડે.
ભાઈ 111 દાદુભાઈ, 111, 111 રૂપિયા ભાઈ, 111 દાદુ. એક નંબર છે, સારું છે હો, એમાં મુંજાવન નથી કાંઈ. 12, 12, 12, 12, 13, 14, 14 ના ઉભા રહી જાય.
કે ના પાડે પણ હવે તેર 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 ના પાડે.
14, 14 એના છે 14, ના ના પાડી કે 14, 14 રૂપિયા, 14 રૂપિયા, 114 રૂપિયા ભાઈ, 114 રૂપિયા દાદુભાઈ, 114 રૂપિયા ભાઈ, 114 રૂપિયા દાદુભાઈ, 114 રૂપિયા.
આપી જો એને, આપી જો, આપી. હા, હવે
114 રૂપિયા કિલો રીંગણા જેવા માલ એવા ભાવ.
આ પેલા શું ભાઈ 90 રૂપિયા, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, હોય 1, 2, 102 રૂપિયા ભાઈ, 102 રૂપિયા ભાઈ, 102 રૂપિયા ભાઈ. 3, 4, 5, 6, 7, 8, 9. ભાઈ બોલે ને બેન ના પાડે. 110 રૂપિયા દાદુભાઈ.
11 કરો.
11 કરો, 11 કરો ભાઈ. 111 રૂપિયા ભાઈ, 111 રૂપિયા ભાઈ, 111 રૂપિયા ભાઈ દાદુભાઈ, 111 રૂપિયા ભાઈ, 111 રૂપિયા દાદુભાઈ, 111, 111, 111.
બાંધો ભાઈ, બાંધો બાંધો, એ તો આપતા.
111 રૂપિયા કિલો રીંગણા જેવા માલ એવા ભાવ.
અઠ્યોતેર, 79, 80, 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા ભાઈ, ઓલાના 80 રૂપિયા ભાઈ. 81, 82, 83, 84, 85, 89, 90, 91, 92, 93, 94, 95, 95 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 95 રૂપિયા. 96, 97, 98, 99, 100 લઈ જાઓ ભાઈ.
100 રૂપિયા કિલો ઓળાના રીંગણા.
એક જ મિનિટ, એક જ મિનિટ. આ તુલસીભાઈ, 80 રૂપિયા ભાઈ, બે ના 80 રૂપિયા ભાઈ. હાલવા દીજો ભરતને, હાલવા દે ભાઈ, ભરતને હાલવા દે.
હા હા, ભરતભાઈ
80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા ભાઈ. બે છે ભાઈ, ખાલી 80.
બોલાવે છે.
81, 82, 83, 84, 85, 85, 85.
ના પાડે તોય
એક લેવી, બે લેવી, એક લેવી, એક બીજા કોણ લેવી? હા, એક લેવી. હાલો, 85, 86, 88, 89, 90, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા દાદુભાઈ, 90 રૂપિયા. 91, 91, 92, 93, 94, 95, 99, 100. એક તમે લ્યો, તમે લ્યો.
100 રૂપિયા કિલો રીંગણા.
એ 3.5.
91, 92, 93, 94, 95, 95 ભાઈ બાન. 96, 97, 98, 99, 100, 100 રૂપિયા ભાઈ, બે ના 100 રૂપિયા, બે ના 100 રૂપિયા ભાઈ, બે ના 100 રૂપિયા ભાઈ, બે ના 100 રૂપિયા ભાઈ, ખાલી બે ના 100 રૂપિયા ભાઈ, ખાલી 100 રૂપિયા દાદુભાઈ, 100 રૂપિયા ભાઈ, ખાલી 100 રૂપિયા, ખાલી 100 રૂપિયા, ખાલી 100 રૂપિયા. રમેશભાઈ લઈ જાઓ.
100 રૂપિયા કિલો રીંગણા, ક્વોલિટી પ્રમાણે ભાવ, જેવા રીંગણા એવા ભાવ.
90 રૂપિયા આમો, 90 રૂપિયા, 91 રૂપિયા, 92, 93, 94, 95, 96, 96 રૂપિયા, 97 રૂપિયા, 98, પૂરા હો એક બાંધો રાજુભાઈ ના.
101 રૂપિયા કિલો ઓળાના રીંગણા.
95, 96, 97, 98, 99, 100. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8, 8, 9, 9, 109, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 117 રૂપિયા ભાઈ, 117 રૂપિયા દો દો. 18, 18, 118, 118, 20 પૂરા, 120, 120, 120.
120 રૂપિયા કિલો રીંગણા.
93 રૂપિયા તમારા છે કે ના? તમારા છે ને? 93 રૂપિયા લાવજો. 94, 95, 95, 96, હા નહીં ઓલા 95, 95 રૂપિયા.
ઓળાના રીંગણા.
95, 96, 96, 97, 98, 99, 99 રૂપિયા ભાઈ.
99 રૂપિયા કિલો ઓળાના રીંગણા.
લેવાના છે ભાઈ કોઈને? પટેલ તમારે હલે બાબ રાજુભાઈ આવી જાઓ. 90 છે, 90, 90, 90 રૂપિયા. 91, 92, 93, 94, 94 રૂપિયા. એ 94 રૂપિયા રાજુભાઈ, 94 જાઓ જાઓ. 94 હરા છે, 94 રૂપિયા ભાઈ. એ 94 રૂપિયા, 94 રૂપિયા બોલે એને આપી ભાઈ. 94 રૂપિયા, 94 રૂપિયા, 94 રૂપિયા. તમારા નથી હો, આના છે. 94 રૂપિયા, 95 રૂપિયા, 96, 97, 98, 99, 100 પૂરા, 100.
ઓય ઉગી ગયો છે ભાઈ.
100 રૂપિયા કિલો રીંગણા.
તમારે કેટલી લેવાની?
100 રૂપિયાના કિલો.
80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા, 80 રૂપિયા. જાઓ તો ભાઈ, 80 રૂપિયા.
80 રૂપિયા કિલો મીડિયમ રીંગણા.
80 રૂપિયા ભાઈ રીંગણામાં, 80 રૂપિયા વેલા ભાઈ, 80 રૂપિયા ખાલી. હાલો બોલો, બે છે. 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા લલિતભાઈ, 81 રૂપિયા, 81, 82, જોવે એટલી હશો તમને. 82, 83, 84, 85, 85, 85, 85, 85, તમારા 85, 86, 87, 88, 89, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97 ભાઈ, 97 રૂપિયા બે છે. 97 ભાઈ, 97, હે 97. આ ભાઈ ના, લલિતભાઈ ના 97, એ ભાઈના જ છે. 98 રૂપિયા ભાઈ.
99 કરો.
99 રૂપિયા ભાઈ, સો પૂરા ભાઈ, 100 રૂપિયા, 100 રૂપિયા ભાઈ, 100 રૂપિયા ભાઈ રીંગણામાં. 101, બે, બે, 2 રૂપિયા ભાઈ ગોરધનભાઈ, બે, 2 રૂપિયા, 2 રૂપિયા. સારું છે હો ભાઈ. 3 રૂપિયા ભાઈ, 4 રૂપિયા, 5, 6, 8, 8, 9, 10, 11, 12, 12, 12. દાદા ભાઈ, 112, 112, 112.
આ શેઠને ફૂલ સર્વિસ છે.
113. 14, 15, 15, 15, 15, 16.
આ તો મોટા પુષ્પરાજ ને બધા જોઈન્ટ થઈને હાલે.
17, 117, 18, 118 ભાઈ, 118 ભાઈ, જાદો 118, 118, એક લઈ લીધે, બે, એક, હે 118 ભાઈ, 118 ભાઈ, દાદો ભાઈ, 118, 118. હાલો બાંધો.
118 રૂપિયા કિલો રીંગણા. જે ક્વોલિટી પ્રમાણે ભાવ.
એક છે બાંધી, તમે નાખી છે.
81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા, 95 રૂપિયા, 96, 96 રૂપિયા, 97, 98, 99, પૂરા હો. એક, બે, 2 રૂપિયા, 102 રૂપિયા, 3, 4 રૂપિયા, 5, 6, 7, 7, 107 રૂપિયા.
107 રૂપિયા મીડિયમ રીંગણા હો ભાઈ.
નહીં.
ક્વોલિટી પ્રમાણે ભાવ આવે રીંગણાના.
રાજુભાઈ ક્યાં ગયા?
આજે 23 છે, પછી તમે કહો નહીં થાય. એક પછીમાં બે ઓછા.
હા, બસ એમ કહો.
હા.
એક ઓન પછી એમ કહો.
એક કોને?
હા, ઓમાં પછી ઓછા નહીં ભાઈ. એક વાર 23 રૂપિયા જાય ભાઈ. ભાઈ ઉમર, ભાઈ ઉમર, હાલ બધા બોલા કરી છે. હાલ ભાઈ, ભાઈ આની તારી છે.
123 રૂપિયા કિલો રીંગણા.
એની
109. હાલો, બોલજો નકર જાવ દો. 109, 109, 110, 111, 111, 111, 111 રૂપિયા ભાઈ. 111, 111 સાહેબ, 111, 111. ચાલો ભાઈ, ભરતભાઈ, મજીદભાઈ, 111, 111. એક લેવી કે બે? એક જ લેવી. 111, 111. ભાઈ બપોરભાઈ, જાવ તો. હાલો ભાઈ, બાંધો. હાલો એક મજીદભાઈ બાંધો તમે ભેગો ભેગ.
111 રૂપિયા કિલો રીંગણા.
હાલો હાલો, મોટા છે, ઉભા રહેજો. 92, 93, 94, 95, 96, 96 રૂપિયા ભાઈ, 96. બાબુ વજન લઈ લેજો. 96, 96, 96 રૂપિયા ભાઈ રીંગણામાં પોપટભાઈ. 96 વેલાભાઈ, 96, 96, 96, 96 રૂપિયા ભાઈ. 97, 98, 99, 100, 100 રૂપિયા ભાઈ. 100, 100, 100 જોરુભાઈ. આ રીંગણામાં 100, 100 રૂપિયા ભાઈ, 100 રૂપિયા. રામભાઈ 100, બેન 100, 100, 100, 100 રૂપિયા ભાઈ. હે, 100 રૂપિયા ભાઈ, જાઓ દો. 100 રૂપિયા બાંધો ભાઈ. હાલો હાલો ભાઈ, કેટલા મૂકું?
100 રૂપિયા કિલો મીડિયમ વાળાના રીંગણા.
કેટલા મૂકું ભાઈ? 80, 82, 83, 84, 85, 86, 87 ભાઈ, 87, 87 રૂપિયા પીએમ. 88, 88, 88 ભરતભાઈ. 89, 90, 91, 92, 93, 94, 95, 96. હા, 96, 96, 96, 96, 96. મીડિયમ માલ છે ભાઈ, હારો. 96 રૂપિયા છેલ્લી ગાડી. 96, 96, 96 આના છે હો, નિયમના છે. 96 નાખવું હો. 97, 98, 98, 98, 98, 98, 98, 98, 99 ભાઈ. હો પૂરા. 101, 2, 2, 2, 2, 2 બાંધો ભાઈને.
102 રૂપિયા કિલો મીડિયમ રીંગણા ભાઈ. ક્વોલિટી પ્રમાણે ભાવ આવે.